Bhavnagarના મહુવામાં ડોળીયા ગામની પ્રાથમિક શાળાને તાળાબંધી કરવામાં આવી. આચાર્ય બાળકોને હેરાન કરતા હોવાનો આક્ષેપ સાથે વાલીઓએ તાળાબંધી કરી. વાલીઓએ પ્રાથમિક શાળાના દરવાજા બંધ કરીને તાળું મારી દીધું છે. આચાર્ય ભરતગીરી ગોસ્વામી અને શિક્ષક દક્ષાબેન ગોસ્વામીની બદલીની માંગ કરાઈ. બદલી ન થાય ત્યાં સુધી તાળા ખોલવાનો વાલીઓએ ઇનકાર કર્યો છે.
અમારો પ્રશ્ન ગામ લોકોનો છે કે ભાઈ, જ્યાં સુધી અહીંના જે પ્રિન્સિપાલ ભરતગીરી અને એમના ધર્મપત્ની દક્ષાબેન, જ્યાં સુધી એની બદલી નહીં થાય અહીંથી, ત્યાં સુધી આ સ્કૂલની તાળાબંધી રહેશે. આ અમારા ગામ લોકોનો નિર્ણય છે.
એવું તો શું થયું હતું કે તમારે આટલો બધો વિરોધ કરવો પડ્યો?
સાહેબ, વિરોધ આમ જોયું તો આ શિક્ષક શિક્ષણ લાયક નથી એવું લાગે છે, કેમ કે અવારનવાર એટલા બધા બાળકોને અર્પિત કરે છે, ગામ લોકોને અર્પિત કરે છે, અને ગામ લોકોની સાથે એને શું વેર છે કે ગામ લોકો જે બાળકના વાલી એની સાથે કદાચ બી કઈ વાંધો હોય તો એનો બધો બાળક પાસે લે છે અવારનવાર, એવું બહુ બને છે.
જો એની 2 દિવસની અંદર બદલી કરવામાં નહીં આવે, જો કે અમે તાળું તો ખોલવાના જ નથી, અને જો બદલી કરવામાં નહીં આવે તો ટીપીઓ સાહેબ જે બારડ સાહેબ છે એની ઓફિસની અમે બધા બાળકોને લઈને ઓફિસમાં ભણવા બેસી જાઉં. અને અમે જો ત્રણ ત્રણ અરજી કરી બારડ સાહેબને દીધી, ભાવનગર શિક્ષણ અધિકારીને દીધી, કોઈ પણ અમને જવાબ દેવામાં આવ્યો જ નથી. જો 2 દિવસની અંદર નહીં થાય તો બારડ સાહેબની ઓફિસે અમે જઈને ના બેસી જશું, બાળકોને ભણવા લઈ અને અનશન ઉપર ઉતરી જાવ, જ્યાં નિશાળે જઈને ઓફિસે જઈને, બારડ સાહેબની ઓફિસે જઈને.
કે આચાર્યના વિરોધમાં ગામ લોકોએ ઘણા ટાઈમથી સંઘર્ષ ચાલે છે અને અમે લેખિત અને મૌખિક ઘણી રજૂઆત પણ કરેલી છે જિલ્લામાં, તાલુકામાં, પણ અમને કોઈ પણ તટસ્થ જવાબ મળેલ નથી. એટલે ગામ લોકોએ મળી અને નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી આ બે શિક્ષકોની બદલી ન થાય ત્યાં સુધી એક પણ બાળકને નિશાળ આવવા નથી દેવાનું અને ત્યાં સુધી તાળાબંધી ગામ લોકોએ કરવાનો નિર્ણય કરેલો છે.
એવું તો શું કર્યું આચાર્યએ કે તમારે તાળાબંધી કરવાનો ફરજ પડી ગઈ?
જો મુદ્દા લઈ તો ઘણા છે સાહેબ, કે બાળકોને ટોર્ચર કરે છે, પછી અમુક શિક્ષકોને પણ ટોર્ચર કરી અને શિક્ષકો હારા હારા શિક્ષકો પણ બદલીને વયા ગયા છે.